જય માતાજી બધાને. આજ છે શીતળા સાતમ. તો જો અમે શીતળામાના મંદિરે જઈએ છીએ ફુલેર જારવા. તમને હવે અમારા ગામનું શીતળામાનું મંદિર દેખાડશું.
તો છે ને મિત્રો, આજ છે ને અમારા ગામના શીતળામાના મંદિરે અમે જઈએ છીએ અને ત્યાં જઈને તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. છે ને આયા કેવું કોઈ તમને બતાવી. તો અત્યારે છે ને મંદિરે જઈને આપણે વીએ બસ ઘેરે અને કિરણને જવાનું છે એના પપ્પાને ઘરે, એટલે આઈટમ કરવા જવાનું છે. એટલે છે ને આજે આપણે એકલા ના રહેવાનું છે અને તૈયાર થઈ ગયું છે. આઈટમ કરવા જવાનું છે. હે? હા, હરખ કેટલો છે આજે અને આઈટમ કરવા જવાનું છે એટલે હરખ છે. અને અત્યારે છે ને અત્યારે પહેલા છે ને મારે એને મૂકવા જવાનું છે, વાહનમાં બેસાડી આવી પછી છે ને તૈયાર થઈ ગયા છે ને હવે જો જાય છે. થેલા બેલા કમ્પ્લીટ કરી લીધા છે તૈયાર. આપણી ગાડી આ તૈયાર છે અને કિરણ આવે છે. આને છે ને એક દિવસ જ રોકાવાનું છે ને આમ તો થેલો કેવડો ભર્યો છે, હે? રોકાવાનું છે એક જ દિવસમાં, થેલો ભર્યો મોટો.
તો અત્યારે છે ને દામનગરના બસ સ્ટેન્ડ આવી આવ્યા છે. કિરણને જવાનું છે બસમાં, તો અત્યારે બસમાં બેહારવા આવ્યો છે. આ દામનગરનું બસ સ્ટેન્ડ છે. જો અત્યારે છે ને આપણે જવું હોય ને ત્યારે બસ નો આવે. જ્યારે બસ તો ઘણી આવે છે, પણ જ્યાં કિરણને જવું છે ને એ બસ આવતી જ નથી આવતી. એને જવું છે ને તો એ બસ જ આજે જ નથી આવતી, નકર તો અમથા જવું ન હોય તો રોજ આવે. અને આમાં તો પછી કેવું હોય ખબર છે કે આપણે જ્યારે પપ્પાને ઘરે જવાનું હોય ને ત્યારે બસ વાળો 5 મિનિટ લેટ થઈ જાય ને તો એમ થાય કે ઓહો હો, ક્યારની ઊભી છે, હજી બસ નથી આવી. પણ એ ન ખબર હોય કે આપણે વહેલા આવ્યા. હવે છે ને બસ તો કઈ આવશે નહીં, પણ છે ને ગાડીની સાઈડ આપી દેવી છે, એટલે ગાડીને મળી જાય.
એ જવાનું. અમરેલી વાળા.
પછી બસ આવી ગઈ છે ને આપણે અત્યારે કિરણને મૂકીને વહી આવ્યા છે દુકાને, અને હવે આપણે કામે ચડી જવાનું છે. તો આજના વિડીયોને આપણે આ પૂરો કરીશું. આશા છે કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. બધાને જય માતાજી.